ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી વિજય રૂપાણીના જન્મદિવસ નિમિત્તે ગુજરાતભરમાં અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં કામરેજ વિધાનસભા વિસ્તારમાં મુખ્યમંત્રીના જન્મદિને લઈ સફાઈ કામદારોને સન્માનિત કરવાની સાથે તેઓની કામગીરી બિરદાવવામાં આવી હતી.
ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી વિજય રૂપાણીના જન્મદિવસની સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિતનાઓ તેમના દ્વારા ઉજવણી કરાઈ હતી. તો સુરતના કામરેજ વિધાનસભા વિસ્તારમાં પણ મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે કોરોના વોરિયર્સ એટલે જ સફાઈ કામદારો કે જેઓએ સમગ્ર દેશભરમાં સુરતને સ્વચ્છતાના શિખર પર પહોંચાડ્યું છે, તેવા સફાઈ કામદાર મહિલાઓને સન્માનિત કરવા તેઓનો જુસ્સો વધારવા માટે દ્રષ્ટાબેન કોઠિયા દ્વારા અલગ પહેલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાણી, સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા તથા પટેલ સેવા સમાજના અગ્રણી એવા કાનજીભાઈ ભાલાળાઓ હસ્તે સફાઈ કામદાર મહિલાનું સન્માન કરવામાં આવ્યું છે.
પરિવારની ચિંતા કર્યા વગર, પોતાની ચિંતા કર્યા વગર સુરત શહેરને સ્વચ્છ રાખવા માટે અને સુરત શહેરના લોકોના આરોગ્યને સારું રાખવા માટે જેઓ અથાગ પરિશ્રમ કરી રહ્યા છે, એવી મારી સ્વચ્છતા દૂત મહિલા, મારી સફાઈ કર્મી બહેનોના સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ
પણ તમે લોકોએ કામ કર્યું છે એ સુરત શહેરનો એક એક નાગરિક એ અનુભવે પણ છે અને એનો ખ્યાલ પણ છે, એટલું મારે તમને કહેવાનું હતું.
સફાઈ કામદારોનું સન્માન કરી તેઓની કામગીરી બિરદાવી તેમનો હોંસલો વધારવા માટે કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.